ભારતીય રિઝર્વ બેન્કે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે કેન્દ્ર સરકારને બે પોઈન્ટ ઓગણસિત્તેર લાખ કરોડનું રેકોર્ડ ડિવિડન્ડ ચૂકવવાનું જાહેર કર્યું છે, જે અગાઉના વર્ષના બે પોઈન્ટ એક લાખ કરોડની તુલનાએ સત્યાવીસ પોઈન્ટ ચાર ટકા વધુ છે. આ રકમ આરબીઆઈના ઇતિહાસમાં અત્યાર સુધીની સૌથી મોટી ડિવિડન્ડ ચૂકવણી છે, જે સરકારના નાણાકીય સ્થિતિને મજબૂત બનાવવામાં મદદરૂપ થશે. આ વધારાની રકમ મુખ્યત્વે વિદેશી ચલણના વ્યવહારોમાંથી મળેલા નફા અને સરકારી બોન્ડ્સ પર મળેલા વ્યાજથી પ્રાપ્ત થઈ છે. આરબીઆઈએ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન ડોલરના વેચાણ દ્વારા રૂપિયાને સ્થિર રાખવા માટે મોટા પાયે હસ્તક્ષેપ કર્યો હતો, જેના પરિણામે વિદેશી ચલણમાંથી નોંધપાત્ર આવક થઈ. આરબીઆઈના બોર્ડે પંદર મે બે હજાર પચીસના રોજ મળેલી બેઠકમાં આ ચૂકવણીને મંજૂરી આપી હતી. આ ચૂકવણીના પરિણામે સરકારના નાણાકીય ખાધને ચાર પોઈન્ટ ચાર ટકા સુધી ઘટાડવામાં મદદ મળશે અને વિકાસાત્મક યોજનાઓ માટે વધારાની નાણાકીય જગ્યા ઉપલબ્ધ થશે. આ રકમ સરકારના બિનકર આવકના અંદાજિત છેતાલીસ પોઈન્ટ એક ટકા જેટલી છે અને કેન્દ્રના કુલ બજેટના પાંચ પોઈન્ટ ઓગણત્રીસ ટકા જેટલી છે. આ રકમનો ઉપયોગ સરકાર દ્વારા વિવિધ વિકાસાત્મક યોજનાઓ અને નાણાકીય ખાદ્ય ઘટાડવા માટે કરવામાં આવશે.